એક નજર કરી લઈએ રાષ્ટ્રીય ગતિવિધિ ઉપર. ભારત જોડો યાત્રા બાદ હવે કોંગ્રેસ કાઢશે ભારત ન્યાય યાત્રા. મણિપુરથી મુંબઈ સુધી કોંગ્રેસ કરશે ભારત ન્યાય યાત્રા. ગુજરાતમાંથી પણ પસાર થવાની છે કોંગ્રેસની ભારત ન્યાય યાત્રા. આ યાત્રામાં કોંગ્રેસ 6200 કિલોમીટરનું અંતર કાપશે. 14 જાન્યુઆરીથી કોંગ્રેસ દ્વારા યાત્રાની શરૂઆત કરવામાં આવશે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે બતાવશે યાત્રાને લીલી ઝંડી. યાત્રાનું નેતૃત્વ રાહુલ ગાંધી કરશે કે પછી અન્ય કોઈ તે હજુ સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી.
अब ये यात्रा दूसरे चरण में भारत न्याय यात्रा है। आर्थिक न्याय के लिए, सामाजिक न्याय के लिए और राजनीतिक न्याय के लिए। लोकतंत्र को बचाना है, संविधान को बचाना है। महंगाई और बेरोजगारी से करोड़ों परिवार जो पीड़ित हैं उनको एक नया भविष्य, उज्जवल भविष्य दिखाना है। और फिर से जो समाज को बांटा जा रहा है, समाज को बांटने की प्रक्रिया शुरू करनी है।
તો આજ સમગ્ર મામલે વધુ જાણકારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ચૂક્યા છે એસોસિએટ એડિટર દીક્ષિત. દીક્ષિત, ભારત જોડો યાત્રા એ તો સૌ કોઈએ જોઈ છે, કર્ણાટકમાં કોંગ્રેસને જીત પણ મળી ગઈ એ યાત્રા બાદ હવે ભારત ન્યાય યાત્રાની કોંગ્રેસથી શરૂઆત કરવામાં આવી રહી છે. આ યાત્રા કોંગ્રેસને કેટલી ફળશે, લોકસભા ઇલેક્શન પર તેની કેવી અસર?
જાગૃતિ, લોકસભાની ચૂંટણી માથે છે અને તેની તમામ તૈયારીઓ છે તે રાજકીય પક્ષોએ કરી છે, પરંતુ લોકસભાની ચૂંટણીની છેલ્લી ઘડીઓમાં આ યાત્રા છે તે નીકળશે, કારણ કે 14 જાન્યુઆરીના દિવસથી યાત્રા છે તેની શરૂઆત થશે અને માર્ચ સુધી આ યાત્રા ચાલવાની છે, એટલે કે બહુ છેલ્લા મહિનાઓ રહેશે. પરંતુ આ યાત્રાનું નેતૃત્વ રાહુલ ગાંધી કરશે કે નહીં તે સ્પષ્ટ નથી થયું, પરંતુ મોટાભાગના રાજ્યો છે તેનો રાજ્યોનો સમાવેશ મહારાષ્ટ્ર છે, ગુજરાત છે, રાજસ્થાન છે, મણિપુર છે, મધ્યપ્રદેશ છે, આ તમામ રાજ્યોમાંથી આ યાત્રા છે તે નીકળશે. એટલે કહી શકાય કે લોકસભાની ચૂંટણી ખૂબ નજીક છે અને તમે કહ્યું તેમ કે કર્ણાટકમાં તો રિઝલ્ટ મળી ગયું, પરંતુ બાકીના ઘણા બધા રાજ્યો છે કે ત્યારબાદ લાંબા ગાળે કોઈ ઇફેક્ટ ન પડી. રાજસ્થાનમાં પણ હારનો સામનો કરવો પડ્યો, મધ્યપ્રદેશમાં પણ હારનો સામનો કરવો પડ્યો. જે રાજ્યમાં છત્તીસગઢમાં સરકાર હતી ત્યાંથી પણ કોંગ્રેસની સરકાર જતી રહી. ત્યારે લોકસભા પહેલા મોટો ટાસ્ક એ છે, કારણ કે જે સર્વે અત્યારે આવી રહ્યા છે તે તમામ સર્વેમાં મોદી છે તે ફરી એક વખત રિપીટ થાય તો નવાઈ નહીં, તે તમામ શક્યતાઓ છે તે દેખાડ રહી છે. અને એક બાજુ ઇન્ડી ગઠબંધન એટલે કે ગઠબંધન પણ થઈ રહ્યું છે અને આ તમામની વચ્ચે રાહુલ ગાંધી ફરીથી એક યાત્રાની શરૂઆત કરવા જઈ રહ્યા છે. જોકે જયરામ રમેશે આજે એ સ્પષ્ટ નથી કર્યું કે યાત્રાનું નેતૃત્વ રાહુલ ગાંધી કરશે કે નહીં, પરંતુ યાત્રાનું પ્રસ્થાન છે તે મલ્લિકાર્જુન ખરગે છે તે કરશે, જે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, અને લગભગ 1.5 મહિના સુધી યાત્રા છે તે ચાલનારી છે. એટલે કહી શકાય કે લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસે વધુ એક યાત્રાની તૈયારીઓ છે તે આરંભી છે અને યાત્રા છે તે 14 જાન્યુઆરીથી નીકળશે.
જી, આભાર દીક્ષિત તમામ વિગતો જણાવવા માટે.